નમસ્કાર, મારી Manjula Salani official YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું શૈલેષ.
નમસ્કાર, આપની સાથે હું છું મંજુલા.
જયરાજ આહિરની ધરપકડ પછી કેટલાક લોકો જશ્ન મનાવી રહ્યા છે, તે દ્રશ્યો આવ્યા, તેના પર તમારું શું કહેવું છે?
અત્યારે જયરાજ આહિરની ધરપકડ થઈ તેના પર કેટલાક લોકો જશ્ન મનાવી રહ્યા છે. આ વાત કંઈક જુદી પડતી છે, કારણ કે હા, ભલે કોઈ વ્યક્તિને ન્યાય ન મળ્યો હોય તો આપણે આનંદિત જરૂર થઈએ છીએ, પરંતુ આ જશ્ન મનાવવાની વાત છે તે જુદી પડતી છે. અત્યાર સુધી લગભગ ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી બન્યો કે જેમાં કોઈ આરોપીની ધરપકડ પછી જશ્ન મનાવવામાં આવ્યો હોય. ત્યારે પછી એક વાત એ પણ નોટિસ કરવા જેવી છે કે જ્યારે નવનીતભાઈ બાલધિયા કહી રહ્યા હતા કે ન્યાય આપો, ન્યાય આપો, અને જ્યારે જયરાજ આહિરની ધરપકડ થઈ ત્યારે તેમનું કોઈ નિવેદન ના આવ્યું, એ વાત આપણને એક જુદી પડતી લાગે છે. પરંતુ એ વાતમાં એવું હતું કે જયરાજ આહિરની જ્યારે ધરપકડ થઈ ત્યારે નવનીતભાઈ બાલધિયા મેલડી માતાના મંદિરે તેમની માનતા પૂરી કરવા ગયા હતા અને તેઓ ખૂબ આનંદ સાથે મેલડી માતાજીનો જય જયકાર કરી રહ્યા હતા. સાથે જ જશ્ન મનાવવાની વાત આવી છે તો જશ્ન મનાવવામાં જયરાજ આહિરની જ્યારે ધરપકડ થઈ હતી ત્યારે કેટલાક લોકોએ ફટાકડા ફોડીને ખૂબ જશ્ન મનાવ્યો અને સાથે જ તેમણે કેટલાક વિડીયો ક્લિપ અને સોશિયલ મીડિયામાં રિલીઝ કર્યા અને તેમાં જાણવા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જયરાજ આહિરની ધરપકડ પછી તેઓ કેટલા બધા ફટાકડાઓ ફોડી અને આનંદ મનાવ્યો હતો.
જયરાજ આહિરની ધરપકડ થઈ છે તો તેમનો રિમાન્ડ ક્યારે રજૂ કરવામાં આવશે?
જયરાજ આહિરની ધરપકડ થઈ છે તો તેમના રિમાન્ડ ક્યારે રજૂ કરવામાં આવશે એ પણ સવાલ છે. તો એ રિમાન્ડ મંજૂર કરવામાં હજુ વાર છે. કાલે તેમનું મેડિકલ ચેકઅપ થયું અને મેડિકલ ચેકઅપ થયું એટલે આજે તેમના રિમાન્ડ મંજૂર કરવામાં આવશે, એટલે આજે તેમના રિમાન્ડ મંજૂર થઈ જશે. અને આ રિમાન્ડ મંજૂર થશે તે દરમિયાન કેટલાક ખુલાસાઓ પણ થશે, કારણ કે હવે જે જયરાજ આહિર જેમને જે નવનીતભાઈ બાલધિયા છે તે આરોપી ગણાવી રહ્યા હતા, તેઓ સાથે તેમનામાંથી કેટલાક ખુલાસાઓ થવાના છે. ખુલાસાઓ દરમિયાન પીઆઈ ડાંગરના પણ કેટલાક રાજ ખુલી શકે છે અને એસઆઈટીની ટીમે જેમણે તેમને કંઈક સવાલો કરશે, તેમના રિમાન્ડ મંજૂર કરવામાં આવશે અને તેમને જે સવાલો કરવામાં આવશે તેમાં બીજા કંઈક ખુલાસાઓ થઈ શકે છે અને એ ખુલાસાઓ કંઈક બીજી રીતના પણ હોઈ શકે અને આ જે નવનીતભાઈ બાલધિયાને માર માર્યો તેના પણ હોઈ શકે છે. અનેક ખુલાસાઓ થવાના છે તેવી શક્યતાઓ ખૂબ વધારે છે. આની બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ખુલાસાઓ થશે, રિમાન્ડ મંજૂર થશે અને ક્યારે આ સમગ્ર ખુલાસો થશે અને રિમાન્ડ મંજૂર થયા પછી આ કેટલાક ખુલાસાઓ થાય કે જેમાં બધાને એવું લાગી રહ્યું છે કે કદાચ પીઆઈ ડાંગર પણ સહારોપી બની શકે છે અને એવું નવનીતભાઈ બાલધિયા પણ કહી રહ્યા છે કે પીઆઈ ડાંગર સહારોપી હોવી જોઈએ.
અમારા વિડીયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching my video. નમસ્કાર.